શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ પૂર્ણિમા વ્રત કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. એક સમય એવો હતો કે જ્યારે યશોદા મૈયાએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે સમગ્ર વિશ્વના સર્જક, પાલનહાર અને સંહારક છો. આજે મને એવા વ્રત વિશે કહો જેનું પાલન કરવાથી નશ્વર સંસારમાં સ્ત્રીઓને વિધવા થવાનો ડર નહીં રહે અને આ વ્રત તમામ મનુષ્યોની મનોકામના પૂર્ણ કરવા વાળો હોય. શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, માતા, તમે બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. ચાલો હું તમને આવા જ એક ઉપવાસ વિશે વિગતવાર જણાવીએ. સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે મહિલાઓએ 32 પૂર્ણિમાના ઉપવાસ કરવા જોઈએ. આ વ્રત કરવાથી સૌભાગ્ય અને ધનની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સૌભાગ્ય લાવે છે અને ભગવાન શિવ પ્રત્યે મનુષ્યની ભક્તિમાં વધારો કરે છે. તેમની વાત સાંભળીને યશોદાજી કહેવા લાગ્યા, હે કૃષ્ણ, નશ્વર જગતમાં આ વ્રત સૌપ્રથમ કોણે રાખ્યું હતું? મને તેના વિશે વિગતવાર જણાવો. પછી શ્રી કૃષ્ણએ તેમની માતાને જે વાર્તા સંભળાવી તે આ પ્રમાણે છે. રાજા ચંદ્રહાસની નગરી કટિકામાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો, જેની પત્નીનું નામ રૂપવતી હતું. તે બ્રાહ્મણ પાસે ધનની કોઈ કમી ન હતી, પણ તે નિસંતાન હતો, જે તેના દુઃખના કારણ હતું. એકવાર એક તપસ્વી યોગી તેના શહેરમાં આવ્યો. તેણે બ્રાહ્મણના ઘર સિવાયના બધા ઘરો પાસેથી ભિક્ષા માંગી. ઘણા દિવસો સુધી આવું ચાલતું રહ્યું. એક દિવસ બ્રાહ્મણે આ જોયું અને તપસ્વી યોગીને પૂછ્યું કે તે તેના ઘરેથી ભિક્ષા કેમ નથી લેતા? તેના પર યોગીએ કહ્યું કે જે ઘરમાં બાળકો નથી ત્યાંથી ભિક્ષા લેવી પાપનું કામ છે. તપસ્વીની વાત સાંભળીને ધનેશ્વરને ખૂબ દુઃખ થયું અને તેણે તપસ્વીને ઉપાય પૂછ્યો. તે તપસ્વીએ ધનેશ્વરને ચંડી દેવીની પૂજા કરવાનું કહ્યું. બીજા દિવસે તપસ્વીના કહેવા પ્રમાણે ધનેશ્વર ચંડી પૂજા અને વ્રત કરવા વનમાં ગયા. 16 દિવસ પછી દેવી ચંડીએ ધનેશ્વરને દર્શન આપ્યા, જેમાં દેવીએ કહ્યું હતું કે ટૂંક સમયમાં તમને પુત્ર રત્નનો જન્મ થશે, પરંતુ તેની ઉંમર માત્ર 16 વર્ષની હશે અને તે પછી તેનું મૃત્યુ થશે. દેવીના આ શબ્દોથી ધનેશ્વર થોડા ચિંતિત થઈ ગયા. પછી દેવીએ કહ્યું કે જો બ્રાહ્મણ દંપતી 32 પૂર્ણિમાનું વ્રત યોગ્ય રીતે કરે તો તેમના પુત્રને લાંબુ આયુષ્ય મળશે. આ સાથે જો તે 32 પૂર્ણિમાઓ સુધી સતત લોટના દીવા કરીને ભગવાન શિવની પૂજા કરે તો જ આ વિધિ પૂર્ણ થશે. આ સિવાય માતા દેવીએ એમ પણ કહ્યું કે સવારે તમને આ સ્થાન પર આંબાના ઝાડ જોવા મળશે. તેના પર ચડ્યા પછી તરત જ એક ફળ તોડીને તમારા ઘરે જાઓ અને તમારી પત્નીને આ આખી વાત કહો. બ્રાહ્મણે એ જ કર્યું અને કેરીનું ફળ તેની પત્નીને ખાવા માટે આપ્યું. આ પછી બ્રાહ્મણી ગર્ભવતી થઈ. થોડા સમય પછી દેવી માતાની કૃપાથી તેમના ઘરે એક પુત્રનો જન્મ થયો.
જેનું નામ તેમણે દેવીદાસ રાખ્યું. ચંડી માતાના આદેશ મુજબ તે બ્રાહ્મણ દંપતીએ પૂરા 32 પૂર્ણિમાનું વ્રત શરૂ કર્યું. જ્યારે દેવીદાસ 16 વર્ષના થવાના હતા ત્યારે તેમના માતા પિતાએ તેમને તેમના મામા સાથે કાશી ભણવા મોકલ્યા. કાશી જઈ રહેલા કાકા ભત્રીજા એક ગામમાં રાત વિતાવવા રોકાયા હતા અને તે દિવસે તે ગામમાં એક બ્રાહ્મણની સુંદર દીકરીના લગ્ન થવાના હતા, જે ધર્મશાળાની અંદર વરરાજા અને તેના લગ્નનું સરઘસ રોકાયા હતા. દેવીદાસ અને તેના મામા પણ એ જ ધર્મશાળામાં રહેતા હતા, પરંતુ લગ્ન સમયે વરરાજાએ ધનુર્વાદ વિકસાવ્યો હતો. તેથી વરરાજાના પિતાએ તેમના સંબંધીઓ સાથે ચર્ચા કરી પછી નક્કી કર્યું કે દેવીદાસ તેમના પોતાના પુત્ર જેટલો જ સુંદર છે. આ સાથે જ હું યુવતીના લગ્નની વિધિ કરાવવા માંગુ છું. વરરાજાના પિતાએ આ વાત દેવીદાસના મામાને કહી, જેના પર દેવીદાસના મામાએ સંમતિ આપી હતી. લગ્નના થોડા સમય પછી જ્યારે કાલ દેવીદાસનો પ્રાણ લેવા આવ્યો ત્યારે બ્રાહ્મણ દંપતીના ઉપવાસને કારણે દેવીદાસને કંઈ થયું નહીં અને તેમનામાંથી મુશ્કેલીઓનો સમય ટળી ગયો. ત્યારથી એવું કહેવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. જો તમને શ્રાવણ પૂર્ણિમાને લાગતી આ માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.